મોહસીને આઝમ મિશન ઝાલોદ દ્વારા તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ધોરણ દસ અને ધોરણ બારમાં સન બે હજાર ચોવીસના વર્ષમાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓ માટેનું એક શૈક્ષણિક કારકિર્દીનો સેમિનાર ઝાલોદ કસબા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને ધોરણ દસ અને ધોરણ બાર પછી વિદ્યાર્થીઓએ કયા ક્ષેત્રમાં અભ્યાસ માટે આગળ અભ્યાસ કરવો તેના માટે માર્ગદર્શન રૂપે શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલ એવા રિટાયર્ડ પ્રોફેસર શેખ સાહેબ તેમજ પ્રોફેસર જેવા સાહેબ, હનીફ કપૂરા સાહેબ અને ડૉક્ટર શ્રી ઇરફાન સાહેબ અને ડૉક્ટર શ્રી મુબસીરા શ્રીએ વિદ્યાર્થીઓને કારકિર્દી રૂપે શિક્ષણનો માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અને મોહસીને આઝમ મિશનના તમામ સભ્યો હાજર રહી કાર્ય તમને સફળ બનાવે અને વિદ્યાર્થીઓમાંથી ધોરણ બારમાં નેવું ટકા સાથે પાસ થનારા પઠાણ અલવીરા શકીલ ખાન તેમજ મકરાણી રાહીન બીબી રહીશભાઈ બ્યાસી ટકા સાથે પાસ થયા અને ધોરણ દસમાં ડોકીલા ઇનારા બાનુ ઇદ્રીશભાઈ એક્યાસી ટકા મેળવેલ, જે ફર્સ્ટ નંબર આવ્યો. તેમજ આશરે અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને મોહસીને આઝમ મિશન દ્વારા પ્રમાણપત્ર અને ઇનામ રૂપે ટ્રોફી આપવામાં આવી હતી. અને વિદ્યાર્થીના વાલીઓ અને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા મહેમાનોએ મોહસીને આઝમ મિશનના કારકિર્દી માર્ગદર્શન સેમિનારને સફળ બનાવ્યો હતો. જેની શેખ, TV eighteen news.